નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેર 43મી ભગવાન જગન્નાથજીની યાત્રાને લઈને પોલીસ પ્રશાસન દ્વારા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. નગરીમાં ભક્તોને આપશે દર્શન. રથયાત્રાને લઈને પોલીસ પ્રસારણ દ્વારા સુરક્ષા વ્યવસ્થાને લઈને મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રથયાત્રા શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય, સુરક્ષા વ્યવસ્થા જાળવવા રહે જેને લઈને મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા વાસીઓ જેની રાહ જોઈએ રહ્યા હતા એ ઘડીના હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળશે. વડોદરા શહેર નગરીમાં ભક્તોને આપશે દર્શન. રથયાત્રાને લઈને પોલીસ પ્રસારણ દ્વારા સુરક્ષા વ્યવસ્થાને લઈને મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રથયાત્રા શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય, સુરક્ષા વ્યવસ્થા જાળવવા રહે જેને લઈને મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. પોલીસ કમિશનર નરસિંહમાં કોમર સાહેબ તથા પોલીસના ઉચ્ચ અધિકારીઓ આ મિટિંગમાં ઉપસ્થિત રહ્યા હતા. 7 તારીખે ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળશે. સુરક્ષા વ્યવસ્થાની તૈયારી. પોલીસ, CRPFના જવાનો, ટ્રાફિક પોલીસ રથયાત્રાની સુરક્ષા વ્યવસ્થા જોડાશે. બોડી વોર્ન કેમેરા સાથે પોલીસ જવાન તથા સાદા ડ્રેસમાં પોલીસ DPC. Crime સુરક્ષા વ્યવસ્થા જોડાશે. ભારતીય જનતા પાર્ટીના ના અધ્યક્ષ ડોક્ટર વિજય શાહનું રથયાત્રાને લઈને સૂચન. રથયાત્રા રૂટ દરમિયાન બહાર નીકળવા માટે લગાવવા રથની આજુબાજુ એલઇડી સ્કીન લગાવવામાં આવે, જેથી કરીને દૂરથી ભગવાનના દર્શન ભક્તજનો સારી રીતના કરી શકે તેના માટે આયોજન કરવામાં આવશે. રિપોર્ટર યુનિસ પરમાર.
और मंदिर और प्रशासन के बीच में समन्वय हुआ, खूब सुंदर विचार उन्होंने आदान प्रदान हुआ और किस प्रकार से कैसे परंपरागत तरीके से उसको और कैसे भव्य और सुंदर बना सकते हैं, उस संदर्भ में चर्चा हुई।
एडमिनिस्ट्रेटिव रिस्पॉन्सिबिलिटी से जुड़े हुए सभी विभाग संकलित प्रयास करें ताकि ये शांतिपूर्ण रूप से संपन्न हो और भक्तजनों को भगवान का दर्शन के फैसिलिटेशन का काम हम कर सकें। इसलिए आज हम लोगों ने अभी एक मीटिंग कर चुके हैं, उनके एडमिनिस्ट्रेशन के साथ संकलन में थे, लेकिन अभी हम जब 3 तारीख को बैठ के चर्चा कर रहे हैं तो मात्र 4 ही दिन के बाद ये मार्च के।